નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ શ્રદ્ધા વાણીમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે આસો મહિનાની વદની ચૌદસના દિવસે ઉજવવામાં આવતો તહેવાર કાળી ચૌદસ વિશે વાત કરવાના છીએ, કે જે દિવાળી પર્વનો બીજો દિવસ છે અને આ વર્ષે 19-20 ઓક્ટોબરે બંને દિવસ રહેવાની છે. તો આ તહેવારનો આજનો આ વિડીયોમાં આપણે મહાત્મય સાંભળીશું, katha સાંભળીશું, આ દિવસે શું કરવું, શું ન કરવું જોઈએ દરેક વિશે વાત કરીશું. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, જે લોકોને કાળી ચૌદસના રાત્રિના નૈવેદ્ય થતા હોય તેણે 19 ઓકટોબર રવિવારે રાત્રે કરવાના રહેશે અને જે લોકોને કાળી ચૌદસના બપોરના નૈવેદ્ય થતા હોય તેણે 20 ઓકટોબર 2025ને સોમવારે કરવાના રહેશે. આ વાતની સૌ લોકોએ ખાસ નોંધ લેવી. મિત્રો, કાળી ચૌદસને ત્રણ નામોથી ઓળખવામાં આવે છે. એક તો કાળી ચૌદસ, બીજું નરક ચતુર્દશી અને ત્રીજું રૂપ ચતુર્દશી. કાળી ચૌદસ એટલા માટે કે આજના દિવસે મહાકાળી માતાનું પૂજન થાય છે, કેમ કે તે દુષ્ટ શક્તિઓ, કાળા જાદુ અને નકારાત્મક ઉર્જાનો નાશ કરનાર દેવી છે. આ ઉપરાંત તંત્ર મંત્રના સાધકો માટે આજની રાત્રિ ખૂબ જ શુભ અને ફળદાયી પણ માનવામાં આવી છે, કે જેનાથી અનેક સિદ્ધિઓની પ્રાપ્તિ કરી શકાય છે. આ ઉપરાંત મહાકાળી માતાની ઉપાસના કરવાથી મનમાંથી શત્રુ, ભય, ક્રોધ, મોહ, માયા અને અહંકાર જેવા તમામ નકારાત્મક વિચારો પણ દૂર થાય છે અને વ્યક્તિને માનસિક તથા શારીરિક દુઃખ દર્દોમાંથી પણ મુક્તિ પણ મળે છે. જ્યારે નરક ચતુર્દશી એટલા માટે કહેવામાં આવે છે કે આજના દિવસે ભગવાન શ્રી કૃષ્ણને તેમની પત્ની સત્યભામા સાથે મળીને ક્રૂર રાક્ષસ narkasur નો વધ કર્યો હતો. તેમણે narkasur ની કેદમાંથી 16,000 રાજકન્યાઓને મુક્ત કરાવી હતી, કે જેના કારણે આ દિવસ નરક ચતુર્દશી તરીકે ઓળખવામાં આવે છે, કે જે નરક જેવી યાતનાઓમાંથી મુક્તિનું પ્રતીક છે. અકાળ મૃત્યુના ભયમાંથી મુક્તિ મેળવવા માટે સાંજના સમયે મૃત્યુના દેવતા યમરાજનો યમદીપ દાન પણ કરવામાં આવે. જ્યારે રૂપ ચતુર્દશી વિશે વાત કરીએ તો આ દિવસને રૂપ ચૌદશ કહેવામાં આવે છે, કારણ કે આ દિવસે સૂર્યોદય પહેલાં શરીર પર તેલની માલિશ કરીને સ્નાન કરવું શુભ માનવામાં આવ્યું છે, કે જેનાથી સુંદરતા અને પવિત્રતા જળવાય છે અને પાપોમાંથી મુક્તિ મળે છે. કહેવાય છે કે આજના દિવસે માતા મહાકાળી માનું પૂજન કરવામાં આવે છે અથવા તો આપણા કુળદેવીનું પણ પૂજન કરી શકાય છે, કે જેના માટે મહાકાળી મૂર્તિની એક અલગ સ્થાપના કરવામાં આવે છે અથવા તો ફોટો ચિત્રની પણ સ્થાપના કરવામાં આવે છે. ધૂપ, દીપ, સરસવ અથવા તલનું તેલ, નૈવેદ્ય, કુમકુમ, હળદર, કપૂર અને વસ્તુઓથી પૂજન થાય છે તથા તેમની સમક્ષ બેસીને આજના દિવસે ખાસ કરીને એક મંત્રનો જાપ પણ કરવામાં આવે છે અને તે મંત્ર છે
ઓમ ક્રીમ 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 હુમ હુમ હ્લીમ હ્લીમ દક્ષિણે કાલલિકે ક્રીમ ક્રીમ હુમ હુમ હ્રીમ હ્રીમ સ્વાહા.
આ મંત્રનો જાપ કરવાથી એવું કહેવાય છે કે આપણામાં રહેલી અને આપણા ઘરમાં રહેલી નકારાત્મક શક્તિઓ દૂર થાય છે તથા કાળી ચૌદસની રાત્રે કાળા વસ્ત્રમાં હળદર, ગોમતી ચક્ર, ચાંદીનો સિક્કો અને કોડી બાંધીને લક્ષ્મી દેવીનું સ્મરણ કરીને જો પોટલીને તિજોરીમાં મૂકવામાં આવે છે તો તેનાથી ધન લાભ પણ થાય છે. કહેવાય છે કે આજના દિવસે હનુમાનજીની પૂજા પણ કરવામાં આવે છે. સવારે વહેલા ઉઠી સ્નાન કરીને હનુમાન મંદિરે તેલ અને સિંદૂર ચડાવવામાં આવે છે તથા જ્યારે પણ સમય મળે છે ત્યારે આજે હનુમાન ચાલીસાના પાઠ, સુંદરકાંડ અથવા હનુમાન કવચના પાઠ કરવામાં પણ આવે છે. ગુજરાતમાં આ દિવસે ઘણી જગ્યાએ અડધો બળદો અથવા તો કકળાટ કાઢવાની પરંપરા પણ છે. આ દિવસે અડદ અથવા મગની દાળના તળેલા વડા અને ખીર બનાવવાનો રિવાજ છે તથા સાંજે સ્ત્રીઓ આ વડા, ખીર અને અન્ય જૂની નકામી વસ્તુઓ ચાર રસ્તે મૂકીને ઘરનો કકળાટ, કંકાસ, કલેશ બહાર કાઢે છે કે જેથી ઘરમાં સુખ શાંતિ આવે છે. કે જે આ વર્ષે 19 ઓકટોબર 2025ને રવિવારને રાત્રે આ કકળાટ કાઢવાની અડધો બળદો કાઢવાનો રહેશે. નરક ચતુર્થીના આ પવિત્ર દિવસ સાથે એક અત્યંત મહત્વપૂર્ણ પૌરાણિક katha પણ જોડાયેલી છે. કહેવાય છે કે આજથી હજારો વર્ષો પહેલા ભગવાન શ્રી કૃષ્ણએ પોતાની રાણી સત્યભામા સાથે મળીને narkasur નામના એક ભયંકર રાક્ષસનો વધ કર્યો હતો. narkasur પોતાના અત્યાચારોથી દેવતાઓ અને મનુષ્યોમાં હાહાકાર મચાવી દીધો હતો. તેણે 16,000 જેટલી રાજકન્યાનું અપહરણ કરીને તેમને પોતાની કેદમાં રાખી હતી અને ભયંકર યાતનાઓ પણ આપી હતી. ભગવાન શ્રી કૃષ્ણએ narkasurનો વધ કરીને તે તમામ 16,000 કન્યાઓને તેની ક્રૂર કેદમાંથી મુક્ત કરાવી. આ કન્યાઓ નરક સમાન યાતનામાંથી મુક્ત થતા અત્યંત પ્રસન્ન થઈ અને તેમને નવું જીવન મળ્યું હતું. અને કન્યાઓનું સન્માન જાળવવા અને તેમને સુરક્ષા પ્રદાન કરવા માટે ભગવાન શ્રી કૃષ્ણએ તેમને પોતાના પત્ની અને રક્ષક તરીકે સ્વીકાર્યા. અને આ રીતે narkasurના વધ, 16,000 કન્યાઓની મુક્તિ અને તેમના સન્માનની ખુશીમાં આજના દિવસે નરક ચતુર્દશી તરીકે પણ ઉજવવામાં આવે છે. અને આજે આ કન્યાઓને નરક જેવી યાતનામાંથી મુક્તિ આપનાર ભગવાન શ્રી કૃષ્ણનું પણ પૂજન કરવામાં આવે છે. આ ઉપરાંત નરક જેવી યાતનામાંથી મુક્તિ મેળવવા માટે આ દિવસે યમરાજ સાથે સંબંધિત બીજી પણ એક katha છે કે જેમાં અકાળ મૃત્યુના ભયથી મુક્ત થવા માટે સાંજે યમદીપનું દાન પણ કરવામાં આવે છે.
ચતુર્દશીના દિવસે યમદેવની પૂજા કરવાથી અકાળ મૃત્યુનો ભય રહેતો નથી. એટલે કે નરકના રાજા હોય તે યમરાજ અને ધર્મરાજ છે અને આજે નરકના રાજાની પૂજા થાય છે. આ પૂજા પછી ઘરના મુખ્ય દરવાજા પર બે દીવા પ્રગટાવવા જોઈએ અને જ્યાં ઘરની ગટર હોય ત્યાં પણ એક દીવો જરૂર પ્રગટાવવો જોઈએ, કારણ કે ત્યાંથી કઈ જીવજંતુ ગટરમાં જાય છે અને ગટર એટલે કે ઘરનો કચરો અને ગંદકી કે જેને આપણે ક્યારેય પૂજા નથી કરતા. ગટરની પૂજાનું પ્રતીક છે આ દીવો અને આ જ દીવો દાન કરવાથી ગટર જેવી ગંદકી આપણા જીવનમાં ક્યારેય પાછી આવતી નથી. અને આ પછી આજે સરસવના તેલનો દીવો પ્રગટાવાય છે અને સરસવનું તેલ ન હોય તો તલના તેલનો દીવો પણ આપ કરી શકો છો. કહેવાય છે કે જ્યારે પહેલાંનો જમાનો હતો ત્યારે ચૌદસના દિવસે બધા ઘરો સાફ કરતા હતા, ઘરો ધોતા હતા અને આજકાલ તો સમય સમયની મર્યાદા આવી ગઈ છે, પરંતુ કાળી ચૌદસ એકલા સફાઈનો દિવસ માનવામાં આવ્યો છે. આ દિવસે જે પ્રદોષકાળ હોય, સાંજનો સમય હોય અને તે સૂર્યાસ્તના સમયે દીપદાન કરવામાં આવે છે. એટલે આપણે કહી શકીએ કે કાળી ચૌદસ એકમાત્ર તહેવાર નથી, પરંતુ આંતરિક શુદ્ધિ, નકારાત્મકતાનો ત્યાગ અને આત્મવિશ્વાસને ઉજાગર કરવાનો અવસર છે. તથા આજના દિવસે માતા મહાકાળી, ભગવાન શ્રી કૃષ્ણ, યમરાજ અને હનુમાનજીના આશીર્વાદ મેળવવાનો દિવસ છે અને આપણે સૌ લોકો તેમની પાસે એકમાત્ર એવી પ્રાર્થના કરીએ છીએ કે તેઓ આપણા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને વિજય લાવે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે આસો વદ ચૌદસના દિવસે ઉજવવામાં આવતો તહેવાર કાળી ચૌદસ તહેવાર મહિમા કથા વિશે સાંભળ્યું. આશા છે કે આપ સૌ લોકોએ પણ સાંભળ્યું હશે અને આપ સૌ લોકોને આ તહેવારનું મહત્વ પણ સમજાઈ ગયું હશે. તો હવે પછીના નેક્સ્ટ વિડીયોમાં આપણે દિવાળી તહેવારની પૌરાણિક કથા સાંભળવાના છીએ, તો આપ સૌ લોકો મારી સાથે સાંભળજો એવી અમે આપ સૌ લોકો પાસે આશા રાખીએ છીએ. તો ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.